અમદાવાદની સરકારી અને ખાનગી શાળાઓમાં નર્મદાના પાણી પહોંચાડવા માટે આયોજન કરવામાં આવશે. ક્ષાર ધરાવતા પાણીથી શહેરના બાળકોને મુક્તિ મળે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બોરના પાણીના ટીડીએસની માત્રા અંદાજે 2000 આસપાસ હોવાની લાંબા ગાળે નુકસાન થતું હોય છે, જ્યારે નર્મદાના પાણીમાં 200 જેટલું ટીડીએસ આવતું હોવાથી માનવ શરીરને ઓછું નુકસાન થાય છે, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે ahmedabad શહેરમાં 319 બોરથી સીધું પાણી ઘરોમાં આપવામાં આવે છે, ત્યારે હવે આવા બોર આગામી દિવસોમાં બંધ કરવામાં આવશે અને આઇસોલેટેડ બોર બંધ કરીને પાણી નાખી નર્મદાનું પાણી આપવામાં આવશે.
નાના બાળકો જે સ્કૂલમાં ભણતા બાળકો છે એમને શુદ્ધ ચોખ્ખું પીવાનું પાણી મળી રહે નર્મદાનું, એના માટે નીતિ, સ્કૂલના બાળકોને પાણી મળી રહે એના માટે નીતિ નક્કી કરવાનું આજે આયોજન કરવાનું કીધું છે. અને સાથે સાથે જે મંદિરો છે તો મંદિરમાં પણ પીવાનું પાણી મળી રહે એના માટે આયોજન કરવાનું કીધું છે. અત્યારે હાલ જે બોરનું પાણી આવે છે એ બોરનું પાણીનો ટીડીએસ લગભગ 1500, 1700, 1800, કોઈ જગ્યાએ 2000 પણ હોય, એટલે શરીર માટે હાનિકારક. એટલે નાના બાળકો જે છે એનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આજે આપણે એવું નક્કી કર્યું છે કે નાના જે સ્કૂલો છે એમાં બાળકોને જે પીવાનું પાણી છે એ શુદ્ધ અને સારું પાણી, સ્વચ્છ પાણી મળી રહે એના માટે, અને ટીડીએસ લગભગ આપણું જે પાણી નર્મદાનું હોય છે એમાં લગભગ 230થી 50 જેવું ટીડીએસ હોય છે, એનાથી ઓછું હોય છે, એટલે એ પીવા માટે પણ સારું. એટલે આપણે બાળકોને શુદ્ધ પાણી મળી રહે એના માટે આજે નીતિ નક્કી કરવાનું કમિટીમાં કીધું છે. પણ ટોટલ આઇસોલેટેડ બોર કેટલા ચાલે છે એનું રજૂઆત કરી હતી કે કેટલા બોરો ચાલે છે આઇસોલેટેડ બોર, એટલે કે સીધું જ જે પાણી એ બોરમાંથી જે આવે એ સીધે સીધું જ લોકોના ઘર સુધી પાણી પહોંચતું હોય. એટલે આપણે જે બોરોમાં પાણી આવે છે, જે હમણાં મેં વાત કરી એમ કે એનું ટીડીએસ, બોરનું પાણી જે હોય છે એનું ટીડીએસનું પ્રમાણ વધારે હોય છે અને સ્વાસ્થ્ય માટે સારું પણ નહીં. એટલે આપણે જે તમામ જે બોરો ચાલે છે, લગભગ 319 જેટલા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં બોરો ચાલે છે, અને જે હમણાં જે પાછળથી જે સમાવેશ થયેલો છે જે વિસ્તારોના, એની જે ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ જે હતી એના જે બોરોથી જે પાણી આપતા હતા એ બોરો આપણે તમામે તમામ 319 બોરો જે છે એ બંધ કરી નર્મદાનું પાણી આપવા માટેનું આયોજન કરવા માટેનું આજે સૂચના આપી છે.